બેન ને હતી બેન ને બધા આવી ગયા હે અને જો ગગન રમા ઓલો રેડું દે હે. નીરલી બેન જાય બેઠા બેઠા કામ વધારે હે અને આ ડોઘો રડવાનું કામકાજ કરે. આમ જો તા. ઓય, કેમ રેડો, કેમ રેડો? હા હા, ફૂઈ હે બ્રા ફૂઈ ફોન જોઈ, ફોન જોઈએ. સમજે તા? ઓય, ફોન જોઈ, ફોન જોઈ. પ્રસવ ગયા.
ફોન બહુ વરાડો.
હાલ જો અમારા પ્રસુભાઈ ને હે ને રમવા જ જોઈએ, રમવા જ જોઈએ. કા કોક ઊભું હોય ને એની પાસે જાઉં બહુ ગમે, રખડવા લઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. મસ્ત મજાનો સવાર થઈ ગયું હોય ને વાગ્યા કેટલા ખબર? સાત વાગ્યા છે અને વાતાવરણ ટાણું તમને બધા મસ્ત મજાની તડકી નીકળી છે, પંખીડા મસ્ત બોલે છે એકદમ. હીરાવાનું કામકાજ ચાલે છે. હા, એ આ બાજુ પડી છે દરવાજા પાસે. તું ને સાગર બે વ્હાઈટ કામ છે. આપણે વગેરે સોરી આપણે બનાવ્યા હે વઘારીએ, આપણે હીરા લઈ નીરુબેન હીરા હે ને પ્રસુને દિનનો ભાઈ બે રમે હે અને આપણે હીરાવાનું કામકાજ કરું. કા તારે ખાવા વઘારિયા હે? જો તમારે કોઈને હીરો હોય તો આવી જાઓ, નકર આપણે હીરાવી લઈએ. હલો, જો વાગ્યા કેટલા ખબર? પૂણા અગિયાર થઈ ગયા છે ને અત્યારે આપણે છે ને સુંદરી ભરવાની ચાલુ કર્યું. અને આજે આપણે છે ને એક નવા મેમ્બર આવ્યા છે શીખવા માટે, તો શીખે છે તમને બધું. જો ટ્રાય કરે છે, શું થાય હવે, ગોટા થાય કે સરખું
એક ગોટો નથી થયો કઈ હજી.
થતા વાર ના લાગે. જો આવું કંઈક છે ને ભરે છે,
આખું પૂરું કરી દીધું.
હમ. ચાલો હવે તો છે ને છેલ્લે થોડીક રહી, હવે થોડીક વારમાં ભરાઈ જાય, થોડીક વારમાં નહીં એટલે હજી એકાદો દી લાગશે. આમ ખૂટે નહીં, કેમ કે હવે કોઈને ઉકળતું નથી. આમ કામ ઝાઝા દી ના ઉકલે.
નવું નવું હોય ને એટલે બે
બે બે જ ઉકલે નવું નવું હોય ત્યાં સુધી. પછી તો તમને ખબર જ છે આપણે એક ને એક કામ આમ મને હું તમને નહીં ઉકલતું હોય, તમે દાંત ના કાઢજો એકલા એકલા. હાલો, અત્યારે આપણે આ બધું કામકાજ ચાલુ રાખી થોડીક વાર પૂરતું, પછી બપોર ગણે આજ તો અમારે દેવનું છે એટલે બધા બપોર પછી જ લાડવા છે એટલે જમવાનું જાહે, ના હે ધોઈને બધું આડાઅવળું કામકાજ કરશે ને બપોર પછી તો ફ્રી રહું, આવું કંઈ કરવાના હોય નહીં. પછી તો જોઈ આગળ આગળ હું કરીને. ચાલો અત્યારે આ કર્યું બનાવે છે. હું બનાવો તમે બેન?
કેરી જ્યુસ.
કેરીનું જ્યુસ.
પણ હું બને એ ખબર નથી.
એટલે આ કેરીનું શરબત ટૂંકમાં બને છે અમારી ભાષામાં. અને આને નિરાલી ને કાજલ બે ભાઈની પોઈ હે, કઈ સખાડે એ તો કહો ઠામડા મલક બેહાણ કર્યું હે.
ઘણા કાંડ કરી નાખ્યા છે હવે.
હવે કઈ બને હું બને ને કઈ ખબર નથી.
હું બને એ ખબર
તો હાલો આપણે હમણાં ટ્રાય કરશું, ચાખશું શું થઈ. તમે કોઈ કેરીના પાપડ ખાધા તો ચાલો તમને બતાવો, કમેન્ટમાં જરૂર કહેજો કોઈ એ બનાવ્યા હોય તો. તો કેવી રીતને બને નહીં તમને બતાવું. ખબર નહીં કેવી રીતના બને. હું હતી હતી અત્યારે ઉઠી ચાર વાગ્યા હે તો બનાવેલા હે, તો હું તમને બતાવું. જો આ રીતને કંઈક બન્યા હે, કેવા હોય ખબર નહીં. હાલો જો મસ્ત મજાનું જ્યુસ બને છે. મિક્સરમાં આપણે એવું ડાયરેક્ટ કરી નાખીએ એટલે એકદમ થઈ જાય. હાલો જ્યુસ આમ કરો બેન, કેવું બન્યું છે? શેરડીનો રસ જેવું ટૂંકમાં મસ્ત જોરદાર. હાલો આપણે એનો ટેસ્ટ કરી લઈએ હવે. હાલો જો મસ્ત મજાનું જ્યુસ બન્યું હોય ને બધા વાઈટ ઠટક ઠકતા રહે. ના બેન હજી પીવાનું પીને વાટકો મૂકી દીધો હોય, ગોલો ખાવો હોય ને જો આપણા ગોલો.
એને બહુ ફાવતું નથી.
હમ હાલે બાકી ભેહાણા એટલું થાય હો આમાં. હાલો જો જ્યુસ પીધો અને માથે આ ગોલા. હાલે બાપા આપણે પોરા પોરા. હું ને પ્રસિદ્ધ તૈયાર થઈ ગયા હે અને બેઠા હે. આપણે ઠાઠી હમ લઈને આવ્યા ને પાછળ જો વાતાવરણ વાતાવરણ એકદમ ઘમઘોર થયું છે અને જમવાનું ટાણું પણ થઈ ગયું છે. તો ઘડી થોડીક વારમાં બધા જમવા જાય ને આપણે તો અહીં ઘેરે રહેવાના હે. ક્યાં પછી તારે રહેવું ને રહેવું ને તો એવું બધું છે. પછી હે ને કેટલા વાગે ખબર, સાડા પોણા પાંચ થયા હે, ચાર ને ચાલીને વરસાદ કે આવી ગયો. હું માંડ્યો દેવા જવતા વરસાદ ધડ ધડાટી. એ અમારા દાયરો જો બધો ત્યાં થાય ને તમારે સકા મકા સકા મકા હે.
જો હું કયું ને કહેતી હતી કે હાથ પડ્યો ને હાથ પડ્યો ને હાથ પડ્યો ને.
તો અમારે મહેમાન આવ્યા હે ને એ પ્રસી આમ જોતા જોતા તારે લાડવા ખાવા આવ્યો ભાઈ, માથું કરાવતી બિચારા
માથું બરાબર નથી જતી અહીંયા પડ્યો હતો.
દેતા ભાઈ લેતી દેતા.
સુઈ જાય પાછા વરા તો સુઈ જાય.
આલ્યો
એવડા ટકામાં એવડો દાંતિયો.
આમ જોતા
અલે રાજા બેટા
રાજા બેટા છોટે રાજા.
તૈયાર થાય.
જો નીરુબેન હે ને વેટ જોઈ હે, પાયલબેન ને કાજલબેન ને
પાયલ બેને કંઈક વધારે જ શરમ આવે છે.
આમાં હરમાવડા.
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને દાયરો અમારો બધો બેઠો છે. પ્રસીવ રમે છે અને બધા બેઠા છે, ફોનમાં વાત કરે છે.
લાડવા તૈયાર થઈ ગયા છે, વરસાદ એવું લાગે છે કે લગભગ ખાવા જવા દે નહીં.
લાડવા ખાવાનું લાગતું નથી હુકમમાં અમને.
જો બધા જમવા વ્યા ગયા છે અને ઘણું ટાણું થઈ તો હાલો હોય ને બધા જમવા વ્યા ગયા છે અને દીપ ઘણો હાથમાં ગયો હોય, હાથમાં નથી પણ હાથમાં હાથમાં હે જ તો વારે.
આમ સામે આવી જાય, ઉઘાડ માથે ઉઘાડ.
અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું હોય અને મુખાણ દઈ દીધો હોય, લગભગ તો વાંધો નથી. અને મમ્મી આથણા ભેરવે છે, તો મસ્ત મજાના આથણા ભેળવાઈ ગયા અને આ બરણી ભરે છે. બહાર હવેશમાં વરસાદ આવી ગયો નહીં મમ્મી?
વરસાદ આવી ગયો તો એટલે ગાળી જાય કોને ગાળી છે તો આ બટાઈ જાય ને ફૂંકાઈ જાય.
હમ વધારે મસાલાવાળા હોય મજા આવે નહીં ખાવાની.
હા, મસાલો હોય ને તો આપણે ઓરી બોરીને ખાવા થાય, રોટલો નાખનો સાહ ને ખાઈ લે, વાળી ભૂખ લાગે એટલે.
હમ મને તો બહુ જ ભાવે આથાણા. હા, કેરીના
બધી મને ઓલી સાહણી વાળા કરે ને ચીકણા ચીકણા મને ના ભાવે, જો આવા મને ભાવે મસાલો વઘારેલો.
આ જાજો ટાઈમ હાલે, બગડે નહીં ને આથણું.
હમ જો આ દેશી આસણા છે, કોઈને ખાવા હોય તો આવી જાઓ. એવા મસ્તીના છે, પરવાનું ટોપિંગ ભર્યું છે, જીમને મહેમાન એવા સુગંધ દી.
એક બેણી ભરી ગઈ, બીજી એ નીચે કઈ રાખું, કોથરો રાખું.
હા, એક ભર્યા એની નીચે કઈ નથી રાખવા. આ સબુડી તાર હા હો હાર લઈ જાજે, જેથી લઈ જાય એ
પાક છોકરા જમવાનું ગયા. જો આકાશ એકદમ ખાલી થઈ ગયું અત્યારે તો, વાતાવરણ એકદમ શાંત સાફ.
શ્રીરામ બતા, જયરામ બતા.
હવે થોડુંક આમ ઝેર જેવું લાગે છે, કદાચ રાતે આવું હોય તો આવે વરસાદ.
આવે આવે વાદળ આવે આવે.
હાલો જો સાડા આઠ વાગ્યા, બધા આજ તો જમી ગયા હતા એટલે બધા બેઠા હોય બહાર. જો હવે કઈ નાખા ફરી એમ બધા જો પાછળ મીટિંગ જમી બધા રસીને રમાડે છે એવું છે. પ્રવીણભાઈ સારા કરતા જઈએ અમારા અને એવું બધું હે ને વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ ઠંડુ ઠંડુ છે અને ચાંદા મામા દેખાય છે ઉપર. બહુ મસ્ત વાતાવરણ છે, તારા દેખાય ને એવું લાગે સીતરી સીડીઓ એવું. પછી આનો કઈ ભરાવો નંબર કુદરતી છે, કઈ આવી જાય.
કઈ આવી જાય,
તો જો બેઠા બધા હવામાં,
કેટલી વાર હવા ખાવા દી વરસાદ.
કઈ નક્કી નંબરે. હા, અત્યારે હાવ કેવું થઈ ગયું, કઈ નક્કી ના આવે, કઈ વરસાદ આવી જાય ઘર ના રહે.
ગમે ત્યારે ગમે ત્યારે ખાપકી શકે.
હા, આમાં છત્રી લઈને નીકળવું કઈ ખબર નહીં, ટાઢી હવા લેવી કે પછી સમજાતું જ નથી,
માણા જેવું વાતાવરણ છે, ક્યારે બદલાઈ જાય કઈ ખબર જ ના પડે.
કઈ પલટી મારી જાય. ચાલો એવું બધું છે, તમારે કોઈ નવા ખાવી હોય તો આવી જાઓ, અમે તો ખાઈ, તમે તમારી ખાઈ લેજો. હાલો જો હાંજ પડી ગઈ એકદમ મસ્ત મજાની. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, મળશે પાછા કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.